હવે વાત એક એવી ટોળકીની જેણે સુરત અને વલસાડમાં મચાવ્યો હતો તરખાટ. છેલ્લા 15 દિવસમાં એક બે નહીં પરંતુ 14 જેટલી ચોરીની ઘટનાઓને આપ્યો હતો અંજામ. ચોરીની દુનિયામાં કુખ્યાત એવા ચીખલીગર ગેંગને પકડવામાં પોલીસને મળી છે મોટી સફળતા. એક શહેર, એક ટોળકી, 15 દિવસ 14 ચોરી. સુરતના ચોક બજાર વિસ્તારમાંથી 16 ડિસેમ્બરે કારની ચોરી થઈ હતી. ત્યારબાદ સુરત અને વલસાડમાં એક બાદ એક 13 ચોરી થઈ. ચોરીની તમામ ઘટનામાં એક વાત કોમન હતી, આ બધી ચોરીની મોડસ ઓપરેન્ડી એક જ હતી. જગ્યાઓ ભલે એક હતી પરંતુ મોડસ ઓપરેન્ડી એક જેવી હોવાથી એ નક્કી હતું કે આ કામ કોઈ એક જ ચોર ટોળકીનું છે. એ તપાસ કરતા સુરત ક્રાઇમ બ્રાન્ચને જાણવા મળ્યું કે તમામ ચોરી કરનાર કુખ્યાત ચીખલીગર ગેંગ છે. ટોળકીને પકડવા માટે પોલીસે ટીમ બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી કે ચોરી કરનારા 3 શખ્સો નાનપુરા શનિવારી બજાર પાસે ફરી રહ્યા છે, જેના આધારે પોલીસે નાનપુરા શનિવારી બજાર પાસેથી આરોપી મોહન ઉર્ફે બીડી જૂની સતવીરસિંહ ટાંકની ધરપકડ કરી હતી અને આ બે આરોપીઓની પૂછપરછ બાદ ત્રિશુલસિંહ ઉર્ફે અનિલસિંહ દુધાની મહારાષ્ટ્રના થાણેથી ધરપકડ કરવામાં આવી હતી.
ટ્રેક કરતા સુરત શહેરમાંથી બહાર નીકળી ગયેલી હતી અને વલસાડમાં વેરીફાઈ કરતા વલસાડ, વાપી, ભિલાડ, વલસાડ રૂરલ અલગ અલગ જગ્યાએ 15થી 14થી 15 જગ્યાએ ઘરફોડ ચોરીના, દુકાનોમાં ચોરીના પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને અમુક જગ્યાએથી એમને મુદ્દામાલ પણ થોડો ઘણો મળી આવ્યો હતો. આમ આ ચોરી કરીને આ ગેંગ એક જ દિવસમાં 14 જગ્યાએ ચોરી કરી બે બે દિવસમાં અને ભાગી ગયેલી હતી. અને અમારી ટીમે એકને મુંબઈથી પકડવામાં આવ્યો છે. આ ઓરિજિનલ 3 માણસો પકડવામાં આવ્યા હતા.
સુરત અને વલસાડમાં ચીખલીગર ગેંગનો તરખાટ. વાહન અને ઘરફોડ કરતી ગેંગના 3 સાગરીત સકંજામાં. વતનથી સાગરીતો બોલાવી આપ્યો ચોરીને અંજામ. આરોપીઓની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે સતવીરસિંહ તેમજ અનિલસિંહ બંને સાળો બનેવી છે. સતવીરસિંહ પાસે પૈસા ન હોવાથી થાણેમાં રહેતા તેના સાળા અનિલસિંહ તેમજ તેની સાથે કામ કરતા મોહનસિંહને સુરત બોલાવ્યા. ત્યારબાદ કાર ચોરી કર્યા બાદ એ કારમાં અલગ અલગ જગ્યાએ જઈ 13 જેટલી ઘરફોડ ચોરી કરવાનો પ્લાન બનાવ્યો હતો. તેમણે સૌપ્રથમ ચોક બજારના વેડ રોડના ત્રિવેણી ઇન્ડસ્ટ્રીયલમાંથી એક કારની ચોરી કરી. ત્યારબાદ પીપલ્સ ચાર રસ્તા નજીક એક મેડિકલની દુકાનનું શટર ઊંચું કરી તેમાંથી રોકડ રકમની ચોરી કરી. એ પછી વલસાડ સિટી, વલસાડ ટાઉન, ભિલાડ અને વલસાડ રૂરલ વિસ્તારમાં અલગ અલગ મકાનો તેમજ દુકાનોના તાળા તોડી તેમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડની ચોરી કરી હતી.
ચોરી બાદ પોલીસ પકડી ન શકે એટલા માટે આરોપીઓએ કારને વાપી બ્રિજ નીચે બિનવારસી હાલતમાં મૂકી દીધી. ત્યારબાદ તેઓ સુરત આવી ગયા અને રોકડા રૂપિયા સરખા ભાગે વહેંચી લીધા. આરોપી અનિલ સિંહ મહારાષ્ટ્રના થાણે ચાલ્યો ગયો હતો.
ચોરી કર્યા પછી આ લોકો અલગ અલગ જગ્યાએ ભાગતા હતા. એમાં એકને મુંબઈથી પકડવામાં આવ્યો છે અને બેને સુરતથી પકડી આ લોકોની ધરપકડ કરવામાં આવી. આમની પાસેથી ચોરી કર્યા બાદ ઇકો ગાડી એમણે બિનવારસી વાપી પાસે જ મૂકી દીધેલી હતી, એ રિકવર કરવામાં આવી છે. આ ઉપરાંત એમની પાસેથી અમુક ચાંદીના દાગીના અને એવું પણ મળી આવ્યું છે જે ઘરફોડમાં ગયેલું છે.
પોલીસ પૂછપરછમાં સામે આવ્યું છે કે માર્ચ 2024માં આરોપી સતવીરસિંહે અન્ય સાગરીતો સાથે મળીને મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લામાં આવેલા યાવલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાનના ગલ્લામાંથી રોકડ અને સિગારેટ જેવી ચીજ વસ્તુઓની ચોરી કરી હતી. આ ઉપરાંત એક મકાનનું તાળું તોડી તેમાંથી પણ રોકડા રૂપિયાની ચોરી કરી હતી. આરોપીઓ પાસેથી પોલીસને ચાંદીના 3 પાયલ, 3 ચાંદીના સિક્કા, 4 મોબાઈલ, 1 કાતર, 2 ડિસમિસ, 1 પાનું સહિતનો મુદ્દામાલ મળી આવ્યો છે. આરોપીઓની ધરપકડ બાદ સુરતના ચોક બજાર, Valsad town police station, Vapi town police station તેમજ મહારાષ્ટ્રના યાવલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો છે. આરોપીઓના ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો આરોપી સતવીરસિંહ વિરુદ્ધ મુંબઈ અને મહારાષ્ટ્રના 8 જેટલા પોલીસ સ્ટેશનમાં ઘરફોડ તેમજ વાહન ચોરીના ગુના નોંધાયેલા છે. જ્યારે આરોપી મોહન વિરુદ્ધ મુંબઈના અમરનાથ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો છે. આ ટોળકીમાં હજુ અન્ય શખ્સો પણ સામેલ હોવાની પોલીસને આશંકા છે, જેમને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.